26,650ના ગાંજાના છોડ સહિતના મુદ્દામાલ સાથે જાળિયા ગામના શખ્સને ઝડપી લેતી BHAVNAGAR SOG પોલીસની team. Bhavnagar SOG police inspector KS પટેલને ખાનગી રાહે બાતમી મળેલ કે પાલીતાણાની જાળિયા ગામની સીમમાં પંકજભાઈ ખોડાભાઈ ચૌહાણ દ્વારા પોતાની વાડીમાં કપાસના વાવેતરની આડમાં ગાંજો વાવ્યો છે. જે બાતમી આધારે જાળિયા ગામની સીમમાં એસઓજીની ટીમ દ્વારા રેડ કરતા પંકજભાઈ ખોડાભાઈ ચૌહાણની વાડીમાંથી કપાસની આડમાં વાવેલ ગાંજાના છોડ વજન 5 કિલો 330 ગ્રામ, કિંમત રૂપિયા 26,650 મળી આવતા એસઓજીની ટીમ દ્વારા પંકજભાઈ ખોડાભાઈ ચૌહાણને ઝડપી લઈ પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.